જે સમાજમાં બહેનોએ નેતૃત્વ કર્યું, જે સમાજની બહેનો આગળ આવી, એ સમાજને આગળ આવતા કોઈ નહીં રોકી શકતું. તમારા પરિવાર માટે, આ સમાજ માટે, આ ગામ માટે, આ ગુજરાત માટે તમારે આગળ આવવાની જરૂર છે. બહેનો આગળ આવો, તમારાથી જ આગળ આવશે બધા, તમારાથી જ દિશા મળશે. આગળ આવો, મજબૂતાઈથી આગળ આવો, બોલતા શીખો. એટલે કહું છું કે એક એક ઘર દુઃખી નથી જોઈ શકતું, એક એક ઘરમાં વ્યસન નહીં જોઈ શકતું. તમારી ચિંતા છે મને કે તમારામાં તમારા આવનારી પેઢી સારું ભણે. તમારી ચિંતા છે કે મારે તમને ખૂબ આગળ જોવા છે. હું કોઈ લાલચો, કોઈ 2-5 રૂપિયા આપે ને એનાથી બે દાડા તમને સુખી કરે એ વિચારધારા નહીં આપી મેં તમને. મેં વિચારધારા મૂકી છે, સમાજમાં એક એક પરિવાર સક્ષમ થાય તો વિચારધારાથી થાય. તમે જો સ્વામિનારાયણ સંપ્રદાયમાં વ્યસન મુક્તિની વાત કરી, આખો સંપ્રદાય સુખી થઈ ગયો. સ્વાધ્યાય પરિવારે આહારના વિકારને વ્યસનની વાત કરી, આખો સંપ્રદાય સુખી થયો. એમ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના આવ્યા પછી.